Ankleshwar નગરપાલિકામાં લગ્નની નોંધણી માટે આપેલા દસ્તાવેજોનો ઉપયોગ કરી તેમના નામે શૌચાલયના લાભાર્થી તરીકે સરકારી કાગળ ઉપર બતાવીને કૌભાંડ કરનારા સામે પાલિકાના પ્રમુખે તપાસના આદેશ આપ્યા છે.
Bharuch બાદ હવે Ankleshwar નગરપાલિકાના પૂર્વ સત્તાધીશો દ્વારા વડાપ્રધાનના મહત્વાકાંક્ષી હર ઘર શૌચાલય યોજનામાં જે તે સમયે મોટા નાણાકીય ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ખુલાસો એક આરટીઆઈમાં થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ચોરી ક્યારેય છુપી રહેતી નથી. Bharuch જિલ્લામાં મનરેગા કૌભાંડ બાદ શૌચાલય કૌભાંડની શક્યતા વચ્ચે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. અંકલેશ્વર નગરપાલિકા તંત્રના જે તે સમયના સત્તાધીશો દ્વારા રૂપિયા 1.75 કરોડની શૌચાલયની ગ્રાન્ટમાં ગોબાચારીના આક્ષેપ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરના એક જાગૃત નાગરિક દ્વારા આ સંદર્ભે કરાયેલી આરટીઆઈમાં નાણાકીય ગોબાચારીનો ખુલાસો થવા પામ્યો હતો. વર્ષ 2013-14ના નાણાકીય વર્ષ દરમિયાન Ankleshwar નગરપાલિકાના જે તે સમયના સત્તાધીશોએ કુલ 1906 જેટલા શૌચાલયના નિર્માણ માટે મળેલી ગ્રાન્ટમાંથી ખોટા લાભાર્થીઓ ઊભા કરી નાણાકીય ગેરરીતિ આચરી હોવાના ગંભીર આક્ષેપો ઉઠવા પામ્યા છે. જે તે સમયે Ankleshwar નગરપાલિકાના વોર્ડમાં લાભાર્થીઓ માટે કુલ 1906 જેટલા શૌચાલય બનાવવા માટે જે રકમ ઉઘરાવવામાં આવી હતી તે રૂપિયા 1.54 કરોડની હતી. આરટીઆઈ હેઠળ માહિતી મેળવનાર પ્રવીણ મોદીએ આ યોજનામાં જે તે સમયના પદાધિકારીઓએ અંદાજે 50 લાખના ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ કર્યા છે અને આ અંગે તેઓએ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા વડા સમક્ષ ટૂંકમાં ફરિયાદ કરી તટસ્થથી તપાસ હાથ ધરવાની તજવીજ શરૂ કરી છે. તેમના મતે જે તે સમયના પદાધિકારીઓ એક જ ઘરના ચાર સભ્યોના નામે ચાર શૌચાલય બનાવીને પૈસા ઉઘરાવી લીધા છે. અન્ય એક કિસ્સામાં મોદી જ્ઞાતિ અને આદિવાસી એક જ ઘરમાં રહેતા હોય તેમ તેમના નામે શૌચાલય નોંધાયા છે. અંકલેશ્વરના એક પ્રતિષ્ઠિત તબીબના પુત્ર અને પુત્રવધુ કે જેઓ હાલ અંદાજે 1થી 1.5 કરોડના ઘરમાં વસવાટ કરે છે, તેમના નામે પણ શૌચાલય ફાળવાયું છે. એક ખ્રિસ્તી યુવકે લગ્નની નોંધણી માટે જે ડોક્યુમેન્ટ પાલિકામાં જમા કરાવ્યા હતા તેનો દુરુપયોગ કરી તેમના નામે પણ શૌચાલય ફાળવવામાં આવ્યું, તેની નોંધ ચોંકાવનારો ખુલાસો પણ થવા પામ્યો છે. વધુમાં જે તે સમયે સમાજ સંગઠક તરીકે ફરજ બજાવતી એક મહિલા કર્મચારીઓને ભ્રષ્ટાચારને છુપાવવા રાજીનામું લખાવી લઈ ભોગ લેવાયો હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. Bharuch જિલ્લામાં અન્ય ઠેકાણે આ યોજના અંતર્ગત થયેલ કૌભાંડના પર્દાફાશ બાદ હવે Ankleshwar નગરપાલિકામાં પણ ગોબાચારી થઈ હોવાની વિગતો આવતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે.
મારું નામ છાલલ રોમિન અલ્ફ્રેડભાઈ છે. હું Ankleshwar વોર્ડ નંબર 9માં રહું છું. અત્યારે જે શૌચાલય કાંડ જે ચાલી રહ્યું છે, તેમાં જે આપણા અંકલેશ્વરના જાગૃત આગેવાન શ્રી પ્રવીણભાઈ મોદી સાહેબે જે ઝુંબેશ ઉપાડી છે, તેમના થકી મને જાણ થઈ કે મારા ડોક્યુમેન્ટનો ખોટે ખોટો ઉપયોગ કરવામાં આવેલ છે અને તેની જાણ અમે ડીએસપી સાહેબ તથા કલેક્ટરશ્રીને જાણ કરવા માંગીએ છીએ અને ખુદ હું આવેદનપત્ર આપવા માંગુ છું અને આ સંદર્ભમાં કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી મારી માંગણી છે.
એવું સાંભળ્યું હતું અત્યાર સુધી કે ગાયોનો ઘાસચારો ખાઈ ગયા, કોલસા કૌભાંડો બહાર પડ્યા, પરંતુ Ankleshwar નગરપાલિકાના જે તે વખતના સત્તાધીશોએ શૌચાલય બનાવવા માટેની ગ્રાન્ટ ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે આપી હતી, સમથિંગ લગભગ 1 કરોડ અને 70 લાખ રૂપિયા જેટલી. આટલી માતબર રકમ માન્ય મુખ્યમંત્રી શ્રી જે તે સમયના અને હાલના જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ યોજનાઓ ગરીબ લોકોને આપવા માટેની આ યોજના કરવામાં આવેલી હતી. એના બદલે મોદીના નામ ઉપર, મોદી સાહેબના નામ ઉપર આ સ્થાનિક નેતાઓ આ જે ચરી ખાધું છે, આ એનો જીવતો જાગતો પુરાવો છે. આમ આ જે શૌચાલયો બનાવવામાં આવેલા છે એની અંદર કેટલાક નામો તો હિન્દુ અને મુસ્લિમ એક જ ઘરમાં રહેતા બતાવવામાં આવેલા છે. હવે તે કઈ રીતે શક્ય બનેલું છે? એટલે 1906 શૌચાલયો બનાવવામાં આવેલા છે, એની અંદર અમને એવું લાગે છે કે 200થી 300 જ શૌચાલયો બન્યા હશે અને બાકીનાઓ આ લોકો આધાર કાર્ડ પણ લઈ આવ્યા છે. આધાર કાર્ડ એવી રીતે એ લોકોએ લાવ્યા કે જે તે સમયે જેમણે લગ્નનું રજીસ્ટ્રેશન કરાવવા માટે નગરપાલિકાની અંદર આધાર કાર્ડ આપવામાં આવેલો હતો, એ આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવેલો છે. આ લોકોને ખબર પણ નથી અને એ લોકોના ઘરે બનેલું પણ નથી. એક સીધો દાખલો છે, આદર્શ સોસાયટીની અંદર ફોરમભાઈ ઉમેશભાઈ પટેલ અને એમના ક્રીમાબેન ફોરમભાઈ પટેલ, આ બે વ્યક્તિઓ એવા છે કે જેમનું મકાન જ લગભગ 3-4 કરોડ રૂપિયાનું છે. એમના નામ અને આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવેલો છે. બીજું કે આલ્ફેડ છારે રોમિલના નામનું, કે એમને હજુ સુધી ખબર નથી કે મારા નામ ઉપર શૌચાલય બનાવવામાં આવેલું છે કે મારા ઘરે બનાવવામાં આવેલું છે. એ શૌચાલયમાં પણ એમણે ગોબાચારી કરેલી છે અને મોટા પાયે આ રકમનો દુરુપયોગ કરેલો છે. એટલે જે તે સમયના સત્તાધીશો અને પદાધિકારીઓએ મિલીભગત કરીને આ કામ કરવામાં આવેલું છે. આની અંદર 6 એજન્સીઓ હતી. આનંદ ખાની ગ્રામોદ્યોગ ટ્રસ્ટ 21,12,000નું કામ કરવામાં આવેલું હતું. નવચેતના વિકાસ ટ્રસ્ટ 67 લાખનું કામ કરવામાં આવેલું હતું. કામદાર કલ્યાણ મંડળ 30 લાખનું કામ કરવામાં આવેલું હતું.
મહાત્મા ગાંધી ગ્રામ નિર્માણ ટ્રસ્ટ 11 લાખનું કામ કરવામાં આવ્યું હતું. વસુંધરા સાર્વજનિક ટ્રસ્ટ 11 લાખનું કામ કરવામાં આવેલું હતું અને આનંદ ગ્રામોદ્યોગ બોર્ડ એ 22 લાખનું કામ કરવામાં આવેલું હતું. એટલે અમારું તો સરકારને એક જ વિનંતી છે કે સરકાર દ્વારા આની એફઆરઆઈ દાખલ કરવામાં આવે અને નિષ્પક્ષ રીતે જો તપાસ કરવામાં આવશે તો હજુ બીજા પણ અમે કૌભાંડો બહાર પાડવા માટેના પ્રોત્સાહિત થઈશું.
પ્રમુખજી, જે 2013-14માં જે પ્રવીણભાઈ માસ્તર દ્વારા આક્ષેપ કરાયા છે કે શૌચાલયમાં નગરપાલિકા દ્વારા કૌભાંડો થયા છે, ખાઈકી થઈ છે, શું કહેશો?
એને વિશે મને એટલી કંઈ જાણ નથી. એનો ફાઇલો મંગાવીને હું જોવડાવીશ ને ચેક કરાવું.